બોલીએ ખોડિયાર માત કી જય. મિત્રો, આજનો દિવસ એટલે કે 5 ફેબ્રુઆરી 2025નો મહાસુદ આઠમ, ખોડિયાર માના પ્રાગટ્ય દિવસ. આજના દિવસે આપણે શ્રવણ કરીએ માં ખોડિયાર ચાલીસા. તો ભાવથી શ્રવણ કરજો અને મનમાં માં ખોડિયારનું નામ લેતા જજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. અનેક રૂપે અવતરી ભોમ ઉતરાણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનેતા આપ છો દયાળુને દાતાર, ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દશે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધા રા નવઘણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શન દઈ સુખ દેનાર, ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર. સોરઠ ભૂહી સોહામણી માટેલ ધરામાં વાસ, મળદા તું ઉઠાડતીમાં ખમકારી ખોડિયાર. ખોડેલ ખડગધારી માત વિદ્યાવળવાળી માત, પરચા પૂર્યા તે ઘણા થઈ જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારામાં ખોડિયાર, ત્રિશૂળ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશૂળધારિણી ખોડલી કરતી તું ખમકાર, લોબડી આળી આય તું સહુને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત, જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરા ધરામાં વાસ તારો ત્રિશૂળ કર્યું નિશાન, ગિરિડુંગરે વાસ તારો પરચા તારા મહાન. વાંઝ્યા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર, કર્યો માં તે કુળ ઉદ્ધાર ખમકારી ખોડિયાર. જનમ્યા મોમડિયાને ઘરે છ બહેનોની સંગાત, લાગી ખોડી તે તાતને પણ તૈ તું જય વિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુડી કરતી કાજ, પરચા કઈ જોવા મળ્યા રા નવઘણને સાજ. ખોડલ કેરી સહાયથી જો દરિયો ઓળંગાય, સમરે જે ભવે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રા રાયને ખોડલ માએ સાક્ષાત, ધન્ય બની ગયું જીવન જગમાં થયો વિખ્યાત. 3 વર્ષની ઉંમરે પરચા પૂરતી માઈ, હતી વરોળી વાંઝણી થઈ દૂઝતી ગાય. સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ, પૂજે ખોડિયાર માતને વલભીપુરના ભૂપ. ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર, રોગ દોગ સૌ ચાલી ગયા મુખ થયું તેજ અંબાર. શિહોરા કેરા ડુંગરે કર્યો ખોડલ વાસ, રંકરાય સૌ નમન કરે મા પૂરે સૌની આશ.
નેક ટેક વ્રત શ્રદ્ધાથી મેં રબાન ખોડલ થાય, પંગુ વરજાંગ સૂતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાંય. એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર, ધણાવ્યો ધૂંધળીનાથને પરચાળી તું ખોડિયાર. એ ધૂણે મંડ્યો ધૂણવા ધૂંધળી જોગંદર, માએ વગડાવ્યા ડાકલા ધૂણે ધાંધલ પર. કોળાંભા સદભાગી કમળાઈ ડુંગરનું નામ, દર્શનથી દુખડા ટળે માં ખોડિયારનું ધામ. હઠીસિંહ કુમત્યો થાય અત્યાચાર કર્યો માફ, મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો એ ભૂપ. તાતણિયા ધરા પાસે ખોડલે કર્યા ધામ, ભાવનગર નૃપતિઓના મા કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશૂળ હસ્ત ધરંત, હે ખોડલમાં દયાળી તું ભક્ષ રક્ષા કરંત. માં ખોડલમાં દયાળી જોને કરતી સહાય, શરણાગત રક્ષા નીત જોને કરતી માય. અંધને દેખતા કરે વાંજિયાને આપે બાળ, પરચા પરંપાર ખોડલ તું છે દીન દયાળ. ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન, તેની સહાયે સર્વદા રહે તું ખોડલ માત. દીનવત્સલ ખોડિયારની કૃપા નજર જો થાય, તો તૃણને મેરુ બને મૂંગો મંગળ ગાય. મોમડિયાની બાળને ભજતા પાતક થાય, પાપ સર્વ તેના ટળે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ સહુ કરે ખોડલને દરબાર, આશા સહુ પૂરી કરે ખમકારી ખોડિયાર. ધાબડિયાવાળી માવડી કપ્પરવાળી ખોડિયાર, ખમકારો જો કરે તો ભવના દુખડા જાય. ખોડલ સૌની માવડી સંકટ કરે સહાય, તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને ખોડિયારની મનસા પૂરણ થાય, હર પળે હાજર રહે એ ખમકારી ખોડલ માય. લંગડા બને સાજા નરવા માં ખોડલને પ્રતાપ, રોગી કંઈક થાય નિરોગી માં ખોડલને પ્રતાપ. લુલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર, હેતથી હસી રાજી કરે ખોડલ કરતી વહાર. ખોડલ સૌની માવડી વિપત કરજે સહાય, બિરુદ તારું જાય ના ભરજે ના પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ, માના ગુણ ગાવો નહીં હૈયે એનું નામ. બોલીએ ખોડિયાર માત કી જય. મિત્રો, ભક્તિ કરવા માટેનું વિશિષ્ટ પર્વ એટલે ખોડિયાર જયંતિ, જે મહાસુદ આઠમના દિવસે આવે છે. અને ભારતીય પરંપરામાં શક્તિના અનેક સ્વરૂપ છે, જેમાં યોગમાયાના જ એક સ્વરૂપ તરીકે માં ખોડિયારને જોગમાયા તરીકે ગુજરાતમાં ઓળખવામાં આવે છે. માં ખોડિયારને સાદ કરે કે સ્મરણ કરે ત્યાં પ્રગટ કરનારી દેવી તરીકે તેને ઓળખવામાં આવે છે. અને ખોડિયાર માતાનું જે વાહન છે એ મગર છે. ખોડિયાર માતાનો જન્મ એ ભાવનગરના રોહિશાળામાં થયો હતો અને તેણે અનેક પરચા પૂર્યા હતા. અને તેણે ગળધરા, રાજપરા, માટેલ આ બધા સ્થળોએ તેમના મંદિરો છે. સૌરાષ્ટ્રની અંદર દરેકે દરેક ગામની અંદર માં ખોડિયારના મંદિરો છે. આજના દિવસે ત્યાં વિશેષ પ્રકારના ઉત્સવ અને ઉજવણી કરવામાં આવે છે. તો માં ખોડિયારની કૃપા આપ સર્વો ઉપર બની રહે તેવી માં ખોડિયારને આપણે પ્રાર્થના કરીએ. અહીંયા આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો આપના સગા સંબંધી સાથે આ વિડીયોને જરૂર શેર કરો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ ખોડિયાર માત કી જય.